Navsari જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી પોલીસ અધિકારી અને ધારાસભ્ય તેમજ જિલ્લા ભાજપ પ્રમુખને રાખડી બાંધીને કરી હતી. ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન અને આ રક્ષાબંધન પર્વની ઉજવણી દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે Navsari જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા રક્ષાબંધનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રદેશ ભાજપ મંત્રી શીતલ સોની, Navsari નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મિનલ દેસાઈ તેમજ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતના બિરલા સહિત જિલ્લા ભાજપ મહિલા મોરચાની બહેનોએ Navsari એસપી કચેરી ખાતે પોલીસ અધિકારીઓની રક્ષા માટે રાખડીઓ બાંધવામાં આવી હતી. સાથે જ Navsari ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહને પણ રક્ષાબંધન નિમિત્તે રાખડીઓ બાંધવામાં આવી હતી.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है। जब से मेरी आंखों से हो गई तू दूर, सबसे सारे जीवन के सपने हैं चूर।
जब से मेरी आंखों से हो गई तू दूर, तब से सारे जीवन के सपने हैं चूर। आंखों में नींद ना, मन में चैना है, एक हजारों में मेरी बहना है। सारी उम्र हमें संग रहना है, फूलों का तारों का सबका कहना है। हे, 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 ओ, देखो हम तुम दोनों हैं एक डाली के फूल, मैं ना भूला तू।
રક્ષાબંધનના આવનાર પવિત્ર તહેવાર નિમિત્તે આજરોજ અમારા Navsari જિલ્લાના મહિલા ભાજપના અમારી મહિલા સશક્તિકરણના જે બહેનો છે, જે કાયમ Navsari જિલ્લા પોલીસ જોડે ખભા ખભા મિલાવીને કાયમ અમારી સાથે રહ્યા છે. અમારા દુઃખ હોય, સુખ હોય, અમારા કાયમ અમારી ભેગી રહીને જે અમારી બહેનો છે, એ આજે અમારા રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે Navsari જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી આવીને પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓને રક્ષા પોટલી બાંધીને એમની રક્ષા થાય અને એમના જીવનમાં કોઈ સંકટ ના આવે એ માટેની એમણે અમારે રક્ષા બાંધીને અમારી જે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અમારી બલૈયા લીધી છે અને અમારા પર આવતા સંકટોને પણ દૂર થાય એ માટેને ભગવાનને એમણે જે પ્રાર્થના કરી છે અને અમારા રક્ષાબંધનનો જે પવિત્ર તહેવાર ભાઈ બહેનનો છે એ અમે બધાએ ખૂબ સાથે રહીને આજે ખૂબ આનંદ થાય છે. અને ભગવાન અમારી બહેનોને પણ કંઈ પણ આગળના સમયમાં કોઈ પણ Navsari જિલ્લા પોલીસ તરફથી રક્ષા માટેનું કંઈ પણ હોય તો અમે તત્પર ઊભા છીએ એ અમે એમને વચન આપેલું છે.
गई भूल। हाँ देखो हम तुम दोनों हैं एक डाली के फूल, मैं ना भूला तू कैसे मुझको गई भूल। आ मेरे पास आ, कह जो कहना है, एक हजारों में मेरी बहना है। सारी उम्र हमें संग रहना है, फूलों का तारों का सबका कहना है।
जीवन के दुखों से यूं डरते नहीं हैं, ऐसे बच के सच से गुजरते नहीं हैं। जीवन के दुखों से यूं डरते नहीं हैं, ऐसे बच के सच से गुजरते नहीं हैं। सुख की है चाह तो दुख भी सहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है। ए ला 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 ला, एक हजारों में मेरी बहना है। ओ ला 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 ला।
ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની મારી બહેનો આજે રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધવા માટેનો એક અવસર, ખરેખર તો આ એક જનપ્રતિનિધિ તરીકે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારની અમારી બહેનો, માતાઓ એક ઉત્સાહભેર એમના ભાઈને રક્ષા પોટલી બાંધીને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર જે રીતે પ્રેમ આપીને પરિવારના દરેક ભાઈઓને Navsari વિધાનસભાની જનતાની સેવા કરવા માટે પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ પ્રદાન કરે એવા ભાવ સાથે, એવા પ્રેમ સાથે જ્યારે આજે મને પણ રક્ષાબંધન તહેવાર નિમિત્તે જ્યારે રક્ષા પોટલી બાંધવા બધી બહેનો આવી છે, એ બહેનોનો એક ભાઈ તરીકે હું ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર માનું છું.
है एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है। जब से मेरी आंखों से हो गई तू दूर, तब से सारे जीवन के सपने हैं चूर। जब से मेरी आंखों से हो गई तू दूर, तब से सारे जीवन के सपने हैं चूर। आंखों में नींद ना, मन में चैना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है। हे, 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 हो, देखो हम तुम दोनों हैं एक डाली के फूल, मैं ना भूला तू कैसे मुझको गई भूल। हाँ देखो हम तुम दोनों हैं एक डाली के फूल, मैं ना भूला तू कैसे मुझको गई भूल। आ मेरे पास आ, कह जो कहना है, एक हजारों में मेरी बहना है, सारी।
ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનના અંતર્ગત આજે Navsari જિલ્લા મહિલા મોરચો અને Navsari શહેરની મહિલા મોરચા દ્વારા આજે રક્ષાબંધનનો એક ભાઈ બહેનો તરફથી મને મારા ઘરે રક્ષા બાંધવા માટે આવી હતી અને બધાએ હર્ષભેર, ઉલ્લાસભેર બધાએ રક્ષા બાંધી અને બધાને શુભાશીષ પણ આપ્યા અને બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા. બહેનોનો પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આજે અમે અહીંયા અમારા દરેક જિલ્લાની મહિલા મોરચાની મહામંત્રી અને Navsari શહેર મહામંત્રી પ્રમુખ તન્વીબેનના પંચાલબેનના હેઠળ અમે આજે બધી જ બહેનો દ્વારા અમારા જે હંમેશા ચોવીસ કલાક અમારા માટે ખડે પગે ઊભા રહીને જે અમારી રક્ષા કરે છે એવા અમારા પોલીસ અધિકારી ભાઈઓનું, બધા જ દરેક અધિકારીઓનો અમે એસપી ઓફિસ પર એમનો રક્ષાસૂત્ર બાંધીને એમની સાથે રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરી. સાથે સાથે જ અમારા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી રાકેશભાઈ દેસાઈ સાહેબને ઘરે પણ અમે એ સાથે ભાભી અને એમના આખા અમારી બધી જ બહેનો દ્વારા એમને રક્ષાબંધનનો તહેવાર એમની સાથે ઉજવણી કરી અને ઈશ્વર એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને એમની રક્ષા કરે એવા ભાવથી અમે એમની સાથે રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો. સાથે સાથે અમારા જિલ્લા પ્રમુખ આદરણીય શ્રી ભૂરાભાઈ શાહના ઘરે અમે આજે દરેક બહેનો ખૂબ હર્ષોલ્લાસની સાથે અમે એમની સાથે આજે રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરી છે. આ રક્ષાબંધનના તહેવારમાં અમે દરેક ભાઈઓ બહેનો, અમારા બધી જ બહેનો અમારા બધા ભાઈઓની રક્ષા કરે, ઈશ્વર એમના પર કોઈ આપદા નહીં આવવા દે અને એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે ને સુખ સમૃદ્ધિ આપે અને હંમેશા બધાની લોકોની જે રીતની સેવા કરે છે એવી ખૂબ સેવા કરતા રહે એવા આશીષ સાથે અમે આજે અમે એમને ખૂબ શુભેચ્છા પાઠવી છે અને અમે બધા રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરી રહ્યા છીએ.
Bureau report, N T C News Navsari.